તો hello guys, welcome back to my new vlog. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો? તો ગાઈઝ, હું અત્યારે આવી ગયો છું વાડી અને વાડીએ છે ને આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરીને જોયું ને તો છે ને અહીંયા છે ને ડુંગળીની વાવણી થતી હતી ને હું છે ને વાડીએ લેટ આવ્યો તો છે ને વ્લોગ આપણે લેટ ચાલુ કર્યું છે અને ડુંગળી વાવણી તમને બતાવીશ આગળ. તો છે ને તમે મારા વ્લોગમાં છે ને અંત સુધી જોડાઈ રહેજો, તમને બધું બતાવીશ કઈ રીતના વાવે છે અને કિલો ઉપર વાવવાનું હોય ડુંગળી, એટલે હું તમને બતાવીશ કઈ રીતના વાવે છે, કેટલું ખાતર નાખવાનું અને કેટલું બી નાખવાનું હોય. 3 વીઘાની ડુંગળી વાવવાની છે, જો ચાલુ જ છે અત્યારે. હમણાં છે ને ટ્રેક્ટર આવે ને રિટર્નમાં એટલે બધું તમને બતાવું. રેડી? 39 માંડવી. હે, આ બધા કિલો કિલોના પેકિંગ છે.
એ પણ માગતર થઈ એમાં હળવું હોય.
કેટલી નાખવાની છે? એમાં નાખવું, હજી નાખવું પડશે ખાતર.
કેવા દેની વાત, તું શાંતિ રાખી. ખાતર નાખું.
બસ બસ બસ, જાદુ નહીં, જાદુ નહીં, જાદુ નહીં, બસ.
બી કેટલું નાખવાનું?
2 કિલો. આનો બીયો તો શું આ પછી અંદર ઉગશે આને.
હા.
આ વગર ચાલુ ઉગે બહુ.
હા, તો સમજી છે. કાલે દા પાણી ઢોળ છે.
આવડા ગાડી તો નહીં બપોર કડે નવરો ન થઈ જાય, બપોર કડે નવરો થાય સો લઈ લે.
અમારા નો આવે ભાઈ, ખતુરમાંથી નવરા જ નો રહે.
તો જુઓ, સફેદ ડુંગળીનું બી અને ખાતર બે મિક્સ કરી નાખ્યું છે અને મરપા તગારું ભરે છે, પછી વાવણીમાં નાખવાનું છે. આ 2 કિલો બી છે ને એક તગારું ખાતર છે. નાની પેટીમાં નાખવાનું હોય, ઓલામાં ઘઉં હોય કા?
હાથી હેઠો મૂકો તો.
તો જો તમે આગળ જોઈએ કે એક તગારું હતું ને એમાં ખાતર ભરેલું હતું. જો તો એક તગારું છે ને માપસરનું તગારું લઈ અને એને છે ને ટોચનું ભરી અને ઉપરથી 2-3 ખોબા ખાતર નાખીને પછી એની અંદર 2 કિલો બી નાખીને મિક્સ કરીને પછી ડુંગળી વાવવાની હોય. અને અમારે છે ને અહીંયા વીઘે 2 કિલો વાવે છે ડુંગળી. તમારે એને કેટલી વાવવાની એ તમે જરાક કોમેન્ટ કરજો. ને જો આપણે છે ને એક વીઘો છે ને તૈયાર કરી નાખ્યો છે. આ છે ને એક વીઘો છે. જો ક્યાંથી ખબર, ચાલો ઠેલી પડી ને ખાતરની, ત્યાંથી તે આ થાંભલા સુધી એક વીઘો છે. તો વીઘામાં કેટલા ક્યારા છે ખબર ને? 9 ક્યારા છે. તો તૈયાર કરી નાખ્યા છે ને હવે આવી ગયા હેઠે. તો તમારે ને કેટલી વાવે વીઘે એ જરાક કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે, તમને ખબર પડે. તમને એક વસ્તુ બતાવતા ભૂલી ગયો હું, ના સોરી, એક વસ્તુ શું, એક વાત કહેતા ભૂલી ગયો કે છે ને આપણે અત્યારે ડુંગળી વાવી છે ને આમાં એ છે ને 39 નંબર માંડવી હતી એમાં એ ખેતર, આ ખેતરમાં. અને અત્યારે જો તમે આમ જો કેટલી માંડવી નીકળી છે. જો જેમ તમે છે ને વાવ ખેડો ને હે એમ એમ માંડવી નીકળતી જ જાય છે, નીકળતી જ જાય છે. જો કેટલી માંડવી છે તમે જોઈ શકો છો. હવે આપણે જોઈએ આગળ કે આમાં છે ને 39 નંબર માંડવીના ખેતરમાં કેવી ડુંગળી થાય છે. તો છે ને તમે મારા વ્લોગ જોતા રહેજો અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, ભૂલતા નહીં. તમને મજા આવે, મને મજા આવે. તો છે ને હવે 12 વાગી ગયા છે ને હવે મારે જવાનું છે ભાત લેવા, કારણ કે હજી છે ને ડુંગળી વાવવાનું જો ચાલુ જ છે, હજી છે ને પૂરું કંઈ થયું નથી. તો છે ને 12 સાડા 12 જેવું થઈ ગયું છે. તો મેં કીધું ભાત લઈ આવું, ભૂખી લાગી છે બહુ, જમી લઉં. તો ચાલો ગાઈ હવે ભાત લઈને પછી નિરાંતે આપણે ડુંગળી વિશે વાત કરી. તો તમે છે ને મારા બ્લોગમાં અંત સુધી જોડાઈ રહેજો, ભૂલતા નહીં. તમને આગળ શું શું થવાનું બધું કહીશ. તો આ ગાડી લઈને આપણે જવાનું છે ભાત લેવા, તો નીકળી. ગાય છે ને હું છે ને ભાત લેવા જતો હતો ને રસ્તા મારા કાકા છે ને પાણી વાળતા જો અહીંયા. તો રસ્તામાં છે ને લાઈન હતી, તો ગાડી કે હાલે એમ નથી, તો આની માથેથી નાખીને તો જો લાઈન તોડી નાખી. જો હવે મારા બાપા છે ને મને ગાડી દેવાના છે, ભાડે પેલા આપણે હટકી જઈએ અહીંથી, પછી કંઈક બાના કરી દેવું, કંઈક હાલી ગયું છે એમ. કરમ કરીને જતા હોય કાંડ હો જાતે. મેં કીધું ક્યાં રસ્તામાં એ લેવી સાઈડમાં ને ક્યાં પછી ફિટ કરવી ને આ માથે તો તોડી નાખી. કાકા આવે છે, હવે આપણે એને રિએક્શન જોઈએ હું કહે છે. લાઈન તોડ નાખી તો માથે ગાડી એકીને દે.
તારા એવો ને એવો ધંધા છો તો.
તો જો ગાઈસ હું નીકળી ગયો ભાત લેવા માટે હવે.
તો પહોંચી ગયો નદીએ. હવે આમાંથી ગાડી કાઢીને આપણે જવાનું છે. તો જો નદીમાંથી ગાડી કાઢીને પછી આવી ગયો ડાયરેક્ટ ઘરે. ઘરે આવીને બેસી ગયો જમવા અને જમીન પછી આપણે જઈ ભાત દેવા. તો ગાઈસ, મસ્ત મજાનું જમીને ટિફિન લઈ અને નીકળી ગયો આપણી મંજિલ તરફ વાડીએ જવા માટે. ટિફિન લઈને પહોંચી ગયા વાડીએ ને વાડીએ જોયું તો બધું વવાઈ ગયું હતું. હે, ઘરની વાડીએ ટિફિન મૂકીને આવી ગયો બીજી વાડીએ. ત્યાં છે ને અમે ફાર્મે રાખ્યું છે, તો ત્યાં છે ને ચણામાં પાણી વાળવાનું છે. તો હાલો મોટર ચાલુ કરીને પછી તમને બતાવું એ ચણા કાલે વાવ્યા હતા. કાલે હું હાજર નહોતો એટલે શૂટ નથી કર્યું આપણે, તો બતાવું તમને. હાલો, તો જો મોટર ચાલુ કરી દીધી ને આવી ગયું પાણી અહીંયા. અને જો હવે આમાં પાણી વાળવાનું છે ને હું તમને કહેતો હતો ને ચણા બતાવું, જો આ ચણા વાવ્યા છે કાલે. તો કાલે તો હું કંઈ હાજરમાં નહોતો એટલે આપણે કંઈ છૂટ કર્યું નહીં. તો છે ને જો આ ચણા વાવ્યા છે. અને આપણે છે ને હવે અહીંયા પાણી વાળવાનું છે. અને ઘરની વાડીએ તો મારા પપ્પા કે હું પડું હમું નમું કરું તો અહીંયા પાણી વાળ. તો હાલો આપણે અહીંયા રાત પાડવાની છે. વાગી ગયા છે 2.